નમસ્તે, વેધર અપડેટ સાથે હું છું સૌમ્યા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. આવનારા ત્રણ કલાકથી ચાર કલાકમાં વાતાવરણ છે એ કેવું રહેશે, ક્યાં કેટલો વરસાદ પડી શકે છે અને ક્યાં આગાહી કરવામાં આવી છે, ક્યાં ધોધમાર વરસાદ વરસી શકે છે અને આપના જિલ્લામાં શું છે સમાચાર, તે તમામ વિગતો લઈને હું આપના સમક્ષ હાજર થઈ ચૂકી છું. windy મોડેલથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશ. હું મારા સહયોગી સાજિદજીને કહીશ કે એ તમને windy નો આખો ચાર્ટ બતાવે. આપણે ગુજરાતમાં ખાસ કરીને આવનારા દિવસોમાં બે સિસ્ટમ સક્રિય થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. પરંતુ જો આજના ફોરકાસ્ટની આપણે વાત કરીએ તો આ જેટલું આ તમે બ્લુ પોર્શન આ જોઈ રહ્યા છો, લાઇટ બ્લુ પોર્શન અહીંથી લઈને અહીં સુધી આ તમામ જગ્યાઓ પર ઝરમર વરસાદ છે એ પડી શકે છે. જો કે બીજી બાજુ યલો અલર્ટ છે હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રથી લઈને આ જે આખો પટ્ટો છે, મહારાષ્ટ્ર સુધીનો પટ્ટો છે, સૌરાષ્ટ્ર, વલસાડ, અહીં આ પટ્ટામાં વધારે વરસાદ આજરોજ પડી શકે છે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. પરંતુ અહીં અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે windy ના માધ્યમથી કે અહીં ઝરમર વરસાદ છે એ સો ટકા પડવાની શક્યતા વર્તાઈ રહી છે અને તે જ મુજબ હાલ વાતાવરણ પણ સુરતમાં તો ખાસ કરીને એવું જ જોવા મળી રહ્યું છે. જ્યારે બીજી બાજુ આપણે સૌરાષ્ટ્રની બાજુ જઈએ તો એ દરિયાઈ પટ્ટામાં તેની અસર છે એ સ્પષ્ટપણે જોવા મળી શકે છે. આપ સૌથી પહેલા અહીંયા, માફ કરજો, સૌરાષ્ટ્ર પહેલા દક્ષિણ ગુજરાતમાં પણ હું આવી જાઉં અને આ સમજાવું આપને કે આ જે આખું આ જોઈ રહ્યા છો આ સિસ્ટમ જે છે એ સક્રિય થઈ છે, તેના કારણે તેની અસર છે આ તમામ પટ્ટા ઉપર પડી શકે છે. નવસારી છે, વલસાડ છે, સુરત છે, વાપી છે, અહીં ધોધમાર વરસાદ છે આખા પટ્ટામાં પડી શકે છે અને એ એની અસર મુંબઈના અને ગુજરાતના બોર્ડરો ઉપર પણ જોવા સો ટકા મળી જશે. હવે વાત કરીએ આપણે આગળ તો ભરૂચમાં પણ તેની અસર છે એ જોવા મળી શકે છે. આ લાઇટ ગ્રીન કલર જે આપ જોઈ રહ્યા છો સ્ક્રીન પર, હજી આપને વિસ્તાર બતાવું તો નેત્રંગ છે, ભરૂચ, ઝઘડિયા, આ તમામ જગ્યાઓ પર તેની અસર છે એ જોવા મળી શકે છે અને એના કારણે ભરૂચના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ આવવાની શક્યતા હાલ પૂરતી વર્તાઈ રહી છે. જેમ જેમ આપણે આગળ વધીએ, આ સિસ્ટમ જે છે અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ, સવારે જ્યારે અમે આ વીડિયો રેકોર્ડ કરી રહ્યા છીએ એ સમયના દ્રશ્યો આપને બતાવવા માંગીશ. એટલે આજરોજ દિવસભર દક્ષિણ ગુજરાતને મેઘરાજા ગમરોળવાના છે એ વાત તો નક્કી છે. જ્યારે બીજી બાજુ આવનારા દિવસોમાં એટલે શનિવારની એટલે કાલની વાત જો કરવામાં આવે તો એમાં આ તમામ પટ્ટા ઉપર એની અસર છે એ જોવા મળી શકે છે, ખાસ કરીને મધ્ય ગુજરાતમાં અને દરિયાઈ પટ્ટા ખંભાત ની ખાડી, બોટાદ, ભાવનગર. છેલ્લા કેટલાય સમયથી અહીં વરસાદની અછત છે સર્જાઈ રહી હતી. ધોધમાર વરસાદ નહોતો પડતો, ધીમી ધારે વરસાદ પડી રહ્યો હતો, પરંતુ અહીં આપણે જોઈ શકીએ છીએ કે તેની અસર છે એ કાલના દિવસે શરૂ થશે અને ahmedabad માં પણ ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે. એટલે એક વાત તો ક્લિયર છે કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો, જેમ કે ખાસ બનાસકાંઠાની વાત કરીએ, ત્યાં આગાહી કરવામાં આવી છે કે ત્યાં પણ ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે. એટલે ઓગસ્ટ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે અને આવનારા દિવસોમાં મેઘરાજા ગુજરાતમાં મહેરબાન થશે અને નવો રાઉન્ડ છે એ પણ ધમાકેદાર હશે એવું હવામાન નિષ્ણાતો કહી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ. ત્રણ વાગે લેટેસ્ટ અપડેટ સાથે મારા સહયોગી કશ્યપ આપના સમક્ષ જોડાશે અને તમામ માહિતી છે એ આપના સમક્ષ રજૂ કરશે. અત્યારે મને એટલે કે સૌમ્યાને આપશો રજા. નમસ્કાર.